સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા થાનના જામવાડી અને ભડુલા ગામની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર કોલસાની 100થી વધુ ખાણો પર રેડ કરવામાં આવી હતી અને પ્રાંત અધિકારી દ્વારા રેડ કરી 2000 ટનથી વધુનો કોલસાનો જથ્થો, 5 ટ્રેક્ટર જનરેટર તેમજ કૂવામાં વપરાતા અન્ય સાધનો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે દરોડા દરમિયાન પ્રાંત અધિકારીની ટીમ દ્વારા 6 મજૂરોને રેસ્ક્યુ કરી કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. હાલ તમામ મુદ્દામાલનું વજન અને કિંમત કેટલી થાય છે તે અંગેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દરોડા દરમિયાન ચોટીલા અને થાન તાલુકાના રેવન્યુ તલાટી મૂડી, ચોટીલા થાનના મામલતદાર કચેરીનો સ્ટાફ સહિત 70 લોકોની ટીમ પ્રાંત અધિકારી દ્વારા બોલાવી સ્થળ પર સર્વે અને તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કોલસાની ખાણમાં કામ કરતા મજૂરોને 800થી 1000 રૂપિયા રોજના ચૂકવવામાં આવતા હતા. આ તમામ મજૂર મધ્યપ્રદેશ અને યુપીના હોવાનું પણ પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. પ્રાંત અધિકારીની કાર્યવાહીને પગલે ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આ જે જામવાળીને ભડુલા વિસ્તારમાં જે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે એ અંગે દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે લાઈવ સવારે ચાલુ જ કર્યું ને અમે પહોંચી ગયેલા, એટલે મજૂર પણ અંદર હતા, એ મજૂર પણ કાઢ્યા અને મોટા પ્રમાણની અંદર લગભગ 150થી પણ વધુ એ કૂવા છે, ચરખી છે, એની જે મશીનરી આવે છે એ મળી આવી છે. સાથે સાથે જે પણ કોઈ ટ્રેક્ટરો છે, પછી જનરેટરો છે, આ તમામ જે એને કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરવા માટે જે વપરાય છે એ મળી આવેલ છે. અત્યારે અમારી તમામે તમામ ટીમ છે એ ટીમ છે આ તમામે તમામ જે જથ્થો છે એ મામલાદાર કચેરીએ લઈ જવા માટે તજવીજ હાથ ધરી છે. સાથે સાથે આ કેટલો જથ્થો છે અને કેટલા એ રૂપિયાનો જથ્થો છે એના માટે વેલ્યુએશનની પણ કામગીરી હાલ ચાલી રહી છે.